કે માતા શેણલ ના મળી હો તો, માતા શેણલ માં ન મળી હો તો, કે શેણલ માં ન મળી હો તો મારું શું થાત, તમારું શું થોત? દલડાની વાત યા કોને જઈને.
હા, અમારી આસ્થાને હાથ નહીં આવવા દેતી. મારી જેને જેનો આશરો એને એની લાજ, અમારે તારો આશરો હે માં. અમારી શ્રદ્ધા, ભક્તિ, ટેક.
દુઃખની વેળાએ માં થઈને આઈ, મારા દાનના લેખમાં લખાઈ. આવા સમયની ખબર રે નથી માં, આવો ટાઈમ આવશે એવી ખબર.
આજે આવી મોટી અડીખમ જુવાળા મૂકી બેઠીને આપણે એમ કે ભાઈ ફલાણા ભુવા પાસે જાય મારું કામ થઈ જાય. સાહેબ, તમારો વિશ્વાસ દુબળો પડે, નકર અહીં દુબળી નથી બેઠી.